વાર્તા: કીડી અને કબૂતર. એક મોટું જંગલ હતું, જેમાં એક મોટી નદી વહેતી હતી. ઝાડ ઉપર એક કબૂતરનો માળો હતો. ત્યાં કબૂતર અને તેનો પરિવાર શાંતિથી રહેતું હતું. એકવાર ખૂબ વરસાદ પડ્યો અને નદીમાં મોટા જથ્થામાં પાણી વહેવા લાગ્યું. ત્યાં કબૂતરની નજર નદીમાં એક કીડી ઉપર પડી. કીડી નદીના પાણીમાં તણાઈ રહી હતી. કીડીએ કિનારે પહોંચવાની ખૂબ કોશિશ કરી, પણ પહોંચી શકી ના હતી. કબૂતરને કીડી પર દયા આવી ગઈ અને તેને લાગ્યું કે કીડીને બચાવવી જોઈએ, નહીં તો તે મરી જશે. કબૂતરને થયું, પણ કરવું શું? કબૂતરને એક યુક્તિ સૂઝી. તેણે ઝાડ પરથી એક પાંદડું તોડ્યું અને તેને ચાંચમાં લઈ કીડી પાસે ફેંકી દીધું. કીડી ઝડપથી તે પાંદડા ઉપર ચડી ગઈ. કબૂતરે પાન ચાંચમાં લઈને ઉડી ગયું.